જય માતાજી. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. મંડે આજે. કાલ રાતે તો સારો 10 વાગ્યા સુધી સ્નો પડ્યો, પણ હાલ તો સારું વાતાવરણ થઈ ગયું. સવારે હતો સનલાઇટ, પણ હાલ તો વાદળો આવી ગયો. પવન જોરદાર, ભૂકા કાટનો કેવો પવન છે હાલ તો. સ્નો તો તમે જોવો તો ઢગલે ઢગલા કરી નાખ્યા, કારણ કે શું કાલ તો પડ પડ પર ચાલુ ચાલુ હતો એટલે ક્લિનિંગમાં બરાબર મજા ના આવે. પણ હાલ તો બધો ઢગલા કરી નાખેલા. જો તમે જોઈએ ખો બધા. મારું એર પંપ પણ એ બંધ થઈ ગયેલો. જો એરનું જગ્યા જ નહીં, સ્નો એટલો બધો આગળ ઢગલો થઈ ગયો ને. જો પેલો મશીન પર હવે આપણે જઈશું સ્ટોરે. તો બહુ કિચડ થઈ ગયો અહીંયા તો. આ છેક સુધી ઢગલા કરી નાખ્યા. સ્ટોરના છત ઉપર તો જુઓ તમે, જો ને ચાદર ને સ્નોની, અને આ સ્નો કાલે આઈસી પડ્યો ને એની અંદર એટલે આવું થઈ ગયું. આવું ના હોય. જો છેક સુધી હે, આ જોખમી હે, તૂટે તો મને વાગે એવું છે ભાઈ. પણ હવે શું કરીએ, તો પડે નહીં, નકર તો ન સ્ટોરે જઈશું. સ્ટોરની પાછળ હું તમને બતાવું, જો સ્ટોરની પાછળ ચલો ઢગલો કરી દીધેલો. હા, મને ખબર નતો 20 દિવસે જો તડકો તો કને એવું બરાબર પડતો નહીં. જો આયરી આઈસી થઈ ગયો, કાલ રાતે પડ્યો હતો ને, ખુલતું જ નહીં, ખુલતું. જો આ જવાનો રસ્તો બંધ થઈ ગયેલો ઉપર. જો સીડી રહી ને ત્યાંથી ઉપર જવાનું. સ્નો પણ ઉડે હે પવનના કારણે. મારા સ્ટોર ઉપરથી પણ ઉડે છે. અરે મને ખબર નહોતી તડકો ગમે એટલો જોરદાર પડે, પણ 20થી 25 દિવસ તો ખરા સ્નો બધું અગરતા અગરતા, કારણ કે અગર થોડો અગર છે પડી જશે. બધું એવું જ છે. અને આપણા વિમાન તો ચાલુ ચાલુ જોઈએ. હા, હું તમને નિયમસર મારા ઓકે નિયમસરનો બધું સ્નો બધું બતાવી રહ્યું. જો આ ખૂણો કેટલો ઢગલો કરી દીધો ભેગો કરીને. મસ્ત વેધર તો મસ્ત ક્લીન છે, થોડું વાદળછાયું હોય પણ એટલું બધું મજા એટલું બધું બેડે નહીં. પવન બહુ છે ઠંડુ, બહુ કોલ્ડ.
સ્ટોરમાં આવી ગયા એ. હા, સો બોબી સવારમાં ઓર્ડર લઈ ગયો બિયરનો. એટલું બધું ઓર્ડર તો કર્યો નહીં, કારણ કે શું ભાવ વધવાના થોડા ભાવ અમુક બિયરના, એટલે પાછો કહેતો ગયો. એટલો બધો ઓર્ડર કર્યો નહીં, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ જેમ બિઝનેસ થાય એમ આપણે ઓર્ડર કરીએ, જે રીતે આપણો તો કરતા હોય એ રીતે જ. એવું ના હોય કે આપણો ધક્કો કરી દેવાનો, કારણ કે જે પ્રમાણે ધંધો થાય એ પ્રમાણે ઓર્ડર કરવો પડે. આપણો સ્ટોર સમજીને જો નોકરી કરીએ ને તો કોઈ પ્રોબ્લેમ કોઈ દિવસ ના આવે, કારણ કે કોઈ પણ જગ્યાએ તમે નોકરી કરો, તમે પોતાનું સમજીને કરો ને તો કોઈ દિવસ તકલીફ ના થાય. અને હું હોય ગમે તે હોય, બધા બધાને હું તો એટલું જ કહું કે ગમે તે જગ્યાએ જોબ કરો ભાઈ, પોતાનું સમજીને જ કરવાનું, તો કોઈ દિવસ તમને પ્રોબ્લેમ ના આવે. કારણ કે શું કહો, ભવિષ્યમાં તમે તમારો પોતાનો સ્ટોર બનાવવો હોય ને તો કોઈ દિવસ તકલીફ ના પડે, કારણ કે બધું જ કામ કરેલું હોય. કોઈ પણ કામ અશક્ય નહીં કે ભાઈ વસ્તુમાં નહીં થઈ શકતી, બધું થઈ શકે, પણ કોઈક ટાઈમ લાગે, બીજું કોઈ ના થાય. એટલે એવું હોય કે જો બધું આટલું બધું સ્ટોરમાં ભર્યું હોય તો આપણે આપણી જાતે જ મેનેજ કરવાનું, આપણે જાતે જ બધું શું કહેવાય, ડિલિવરી ઓર્ડર ડિલિવરી આવે તો ગોઠવવાની, ઓર્ડર કરવાનો, બધું જ આપણે આપણી રીતે મેનેજ કરવાનું, સ્ટોરને કમ્પ્લીટલી મેન્ટેન રાખવાનો આવે. તમે અત્યારે જો આપણે શીખી જઈએ ને તો સમજો કે ભવિષ્યમાં તમારે જો સ્ટોર કરવાની ઈચ્છા હોય કે કરવું હોય તો આપણને તકલીફ ના પડે, કારણ કે શું આપણે બધું એક્સપિરિયન્સ શીખેલા હોય અને કોન્ટેક્ટ ને વાત કરવાની બધી ખબર પડી જાય. કારણ કે તું સેલ્સમેન આગળ તમે વાત કરો ને ઇંગ્લિશમાં કે ઓર્ડર કરતા તમને આવડી જાય ને, તો શું કે તમે ગમે ત્યારે ભવિષ્યની અંદર તમે તમારી રીતે વાત કરી શકો અને ઓર્ડર કરી શકો, કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય તો પણ તમે સોર્ટ આઉટ કરી શકો. પણ જો તમે એવું કદી કંઈ કર્યું જ ના હોય ને, ઓર્ડર બોર્ડરનું કશું સંભાળ્યું ના હોય તો પ્રોબ્લેમ થાય યાર. કારણ કે શું પાછળથી ગમે ત્યાં તમારે ભવિષ્યમાં ગમે તેવો સ્ટોલ લેવો હોય તો તમે વાત ના કરી શકો ઇંગ્લિશમાં. જ બધા ઇંગ્લિશ એવું નહીં હોતું ભાઈ કે ઇંગ્લિશ પાવરફુલ જ હોય, જેટલું આવડે એટલું અટમ સટ્ટાય. કારણ કે શું તમને ગ્રામેટિકલ ના ફાવે ને તો જેવું આવડે એવું બોલવાનું જ, તો જ તમે આગળ એવું કહેવાય કરી શકશો. નહીં તો સાહેબ અત્યારે પાછું એવું હોય ખબર કે તમે ગમે તે જોબ કરો ને તો તમને એક જ પહેલાં તો લોભમણી જાહેરાત આપવામાં આવે કોઈ પણ જગ્યાએ. એવું નહીં હોતું કે આ જગ્યાએ નહીં હોતું, મોટા ભાગે બધા એવું જ કહેતા જ હોય છે કે ભાઈ તું અહીં રહે ને લોંગ ટાઈમ તો હું તને સ્ટોરમાં ભાગ કરે અને સ્ટોર કરી આલે. બહુ બધું અંદર આજ વધુ બધાના મોટા ભાગે હોય ને જે જગ્યાએ જોબ કરતા હોય એ જગ્યાએ આ જ વાત કરતા હોય. પણ જો 5-5 કે 100-100 વર્ષ થઈ જાય ને તો સુધી ભાઈ જોબ જ કરતો હોય, પણ કદી એ ભાઈ એમ ના કહે કે સ્ટોર કરવાની વાત કરે એટલે એમ જ કહે કે ભાઈ હજી થોડું ટાઈમ સૂકી જાય, સારો કોઈક સ્ટોર હાથમાં આવે તો કરીએ. એટલે ભાઈ અત્યારે છે ને કોઈ કોઈ આગળ જાય ને કોઈને પસંદ નહીં. એટલે ગમે તે જગ્યાએ ભલે ગમે તે હોમેવાળો વ્યક્તિ તમને ગમે તેવું કરે, પણ તમે તમારો સ્ટોર સમજીને જ કામ કરવાનું. બસ બીજું એટલું એ જ હોય, બીજું કશું જ નહીં. પછી બીજું તો આપણે ચાલ્યા કરે, રેગ્યુલર જીવનમાં જે થતું હોય થવાનું જ છે. અમેરિકામાં મજૂરી કરવાની જ છે, એમાં તો શંકાનું સ્થાન નહીં. એટલે ખાલી કોઈ પણ જગ્યા હોય, આપણો સ્ટોર સમજીને જ કરવાનું, ભલે એને ગમે તેવું જ ના સમજો, પણ આપણે આપણી રીતે કેપેબલ રહેવાનું ને આપણે કોઈ જગ્યાએ ફોલ્ટમાં કે કોઈ ચોરીમાં કે કોઈ ગુનામાં આપણા પકડાવાનું નહીં. આજ તો પવન જોરદાર પવન છે, જો જબરજસ્ત અવાજ આવતો છે આ પવનનો. ઝૂમ ઝૂમ ઝાડ વાત હોય. જો ઉપર વિમાન જતું હોય ને એવો અવાજ આવે. જો મજૂરી જો હાલ કરી, આ ચોપો નતો ખોલતો કે ગાર્બેજ નહીં આવવાની ગાડી, ચોપો ખોલવા માટે સ્નો કાઢ્યો. મેં કાલ કીધું તું $50 આપો ને તો એ સ્નો કાઢવા ના જવાય કલાકના, કારણ કે એટલું કાઠું પડે ને ભાઈ સ્નો ના કાઢવાનું. જો ગાડી ઉપર સ્નો ચાલુ કર્યો નાખવાનો સ્ટોર આગળ, દરેક આવું કર્યું. આપણે હાલ મજૂરી કરીને બહાર જઈને કેટલો સ્નો આગો કર્યો અને ત્યાં નેચર નોખસી. સાહેબ, આની ફિંગર એટલી બધી જોરદાર આડી ને, ખાલી આવે એટલે આપણે જોઈએ એની finger. Sup, buddy, how are you?
What's going on, dude?
It's good. આપણો ફિંગર જોઈએ. હા, camera. Your finger, see finger?
Yeah.
Yeah, all finger, all, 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 all. જો ખાલી હાથની ફિંગર કેટલી જાડી. Both of them?
Yeah.
હા, જો, <laughs> it's good, buddy. હા, જમા ભૂરી આવી જાય. જો જાતેમાં થયો ને, વિન્ડેક્સ પાણી નાખો અંદર. Good here. This here is good. What this one slipper?
I don't know. Listen, it's fine.
Yes. Good weather, too much windy. Yeah. Coming?
No.
Dog?
She's at home.
No, no good.
No good.
No good.
Maybe later.
Yeah.
Bring her back.
You dog coming and you coming.
Listen, I don't bring.
જો ફર જોવો છે બિયર.
રાતના 10:45 થયા ભાઈ. જો, સ્નો બહુ તો એટલો બધો નહીં, પણ પવન હજી તો ચાલુ ને ચાલુ જ છે. પવન બહુ સ્ટોનો બહુ હતો. જો, પવનનું કેવું શેરો શેરોડ થઈ ગયું. જોઈ શકો, સ્ટોર ઉપર બધું બહુ બરાબર બરાબર મસ્ત એલઈડી હે ને. છેલ્લા 2 કલાકથી બોલો કશું કોઈ આવતું નહીં, કારણ કે ઠંડી બહાર એટલો પવન હે ને, એના કારણે કોઈ આવતું નથી. બાર્બર શોપે પણ વહેલી બંધ થઈ જઈએ. તો આજના બ્લોગમાં આટલું જ. કાલનો બ્લોગ મારો ના જોયો હોય તો જોઈ લેજો. શાકભાજીનો હતો જે હિમાલયા ઇન્ડિયન ગ્રોસરીનો, તો એક વખત વિઝિટ કરી લેજો, મસ્ત મજા આવશે. આખું મસ્ત થોડું બતાવેલું છે તો ઇન્ડિયન ગ્રોસરીમાં શું શું હોય, કેવું હોય. તો આજના બ્લોગમાં બસ આટલું જ. જોતા રહો Ravi _Vlogs_USA. Thank you. જય માતા, જય શ્રી રામ.